ધારીમાં યોજાયો ગોપેન્દ્ર લાલ ગોપાલ લાલનો પાટોત્સવ મહોત્સવ. ધારીમાં પૂર્બિયા શેરીમાં આવેલ ગોપાલલાલનું નવનિર્માણ પામેલ મંદિરમાં ઠાકોરજીની પધરામણીનો ભવ્યથી અતિ ભવ્યનું પાટોત્સવ મહોત્સવનું આયોજન રાખેલ હતું. આ પાટોત્સવમાં ધારી ગામ અને આજુબાજુના ગામડાઓ અને ગુજરાતભરમાંથી હજારોની સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ અને વૈષ્ણવ બહેનો પધાર્યા હતા અને ખીચડી ખેલની પ્રસાદી લીધી હતી. અહેવાલ જયેશ જેઠવા, ધારી.
આંગણે નિજ મંદિર નવા મંદિરનું આજે પાટોત્સવ રાખેલો હતો. એની અંદર ત્રણ હજાર જેટલા વૈષ્ણવ આવી અને શોભામાં અભિવૃદ્ધિ કરી. અમારા આંગણે આવા રૂડા અવસરની અંદર બહુ મજા કરી આ બધા વૈષ્ણવોએ. આજે ભવ્ય ખીચડી ખેલનું પણ આયોજન છે. કાલે ઠાકોરજી સવારના પાંચ વાગ્યામાં નવા નિજ મંદિરની અંદર પ્રવેશ કરશે. સર્વે વૈષ્ણવને જય ગોપાલ.